વડોદરાના પંડ્યા બ્રિજથી છાણી તરફના જતા રસ્તા ઉપર અકસ્માત સર્જાયો. રોંગ સાઈડ આવતી ટ્રકે મોપેડ ચાલક યુવતીને અડફેટે લીધી. એક સાથે ત્રણ ટ્રક રોંગ સાઈડથી આવતા અકસ્માત સર્જાયો. મહાનગરપાલિકાના વિપક્ષના નેતા અમીબેન રાવત ઘટના સ્થળ પર પહોંચ્યા. ટ્રાફિક પોલીસની ગંભીર બેદરકારીનો અમી રાવતે આરોપ લગાવ્યો. ફતેગંજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે.
જવાબદારી તો બને છે અને અમે એવું નો એન્ટ્રીની કેસો કરીએ જ છીએ. આવા વડોદરા શહેરમાં નિયમ એવો છે કે 7:00થી 1 વાગ્યા સુધીની નો એન્ટ્રીનું એ છે જાહેરનામું અને સાંજે 16:00થી 21:00 સુધીનું નો એન્ટ્રીનું બોર્ડ આવે છે.
માલધારી વાહન
પોઈન્ટને ચેકિંગ તો અમે અવારનવાર પેટ્રોલિંગમાં આવીએ તે વખતે પકડી લઈએ છીએ.
અમારી ડિમાન્ડ છે કે આ ગોદી આગળ સ્પેશિયલ તમે આ ઝોન માટે એક મૂકો અહીંયા મારે.
તો હવે શું કરશો?
હવે એના માટે અમે સાહેબને, એસીપી સાહેબને રજૂઆત કરીશું કે અહીંયા એક પોઈન્ટ મૂકવા જેવો છે, તો એમને એક વખત સમજ કરી દઈએ કે આ અહીંયાથી તમારે નહીં આવવાનું અને જો કદાચ આવશે અને ટ્રાફિક પોઈન્ટ મુકાશે અને આવશે તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
ટ્રાફિક પોઈન્ટ પણ મુકાશે. વડોદરા શહેરમાં રોંગ સાઈડ આવતી ગાડીઓ અનેક રોડ રસ્તા પર જોવા મળી રહી છે. પંડ્યા બ્રિજથી છાણી તરફ જતો રસ્તો અને છાણીથી પંડ્યા બ્રિજ તરફ એટલે કે સ્ટેશન તરફ આવતો આ રસ્તો છે. આપ જોઈ શકો છો કે અહીંયા આ જે મોટી મોટી ગાડીઓ અહીંયા રોંગ સાઈડ આવી ગઈ અને તેના લઈને અકસ્માત સર્જાયો છે. એક એક્ટિવા ચાલક ને આ ટ્રકે અડફેટે લીધી છે. જોઈ શકો છો અહીંયાથી ગાડી હટાવવાની જે કામગીરી ચાલી રહી છે. ટ્રાફિક પોલીસ સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે. એક નહીં, ત્રણ ત્રણ ગાડીઓ આપ જોઈ શકો છો કે આ ત્રણ ત્રણ ગાડીઓ અને ગાડી પણ કોની છે બતાવવાની કોશિશ કરીશું. અહીંયા એફસીઆઈ જે ગુજરાત સરકાર આ વિતરણ વ્યવસ્થા અનાજ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ તેના અહીંયા સ્ટોરેજ છે અને તેની ગાડીઓ અહીંયાથી રોંગ સાઈડે આવતા આ પ્રકારના અકસ્માત થાય છે. એક નહીં, ત્રણ ત્રણ ગાડીઓ અહીંયાથી પસાર થઈ રહી છે અને તેને લઈને અકસ્માત સર્જાયો છે. એક એક્ટિવા ચાલક બહેનને અકસ્માત નડ્યો છે. અમી રાવત અહીંયા છે. બેન, અમીબેન, થયું છે શું? અમીબેન,
ક્યાં બેન? કોઈ રોટી નહીં શીખ રહી હે ભાઈ.
અહીંયા જે વિવાદ ચાલી રહ્યો છે અમીબેન રાવત સાથે જોઈ શકો છો અહીંયા ચર્ચા થઈ રહી છે. બેન, ટ્રાફિક પોલીસ પણ છે. બેન, અકસ્માત કેવી રીતે થયો?
અહીંયા ડેલી રોંગ સાઈડ ગોદીમાંથી ગાડીઓ ખાલી થાય, ડેલી રોંગ સાઈડ અહીંયાથી ટ્રકો જતી હોય છે. અવારનવાર અમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટનું બી ધ્યાન દોર્યું છે. કન્સર્ન એલએનટીના અધિકારીઓ જે અહીંયા હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું કામ ચાલે છે એલએન્ડટી મારફતે, એમની બી રોંગ સાઈડ ગાડીઓ જાય છે, એમના બી અધિકારીઓને અમે ધ્યાન દોર્યું છે, પણ આ રોંગ સાઈડ ગાડીઓ બંધ નથી થતી. આજે એક છોકરી સદનસીબે બચી ગઈ છે, પણ બહુ ખરાબ ગંભીર એક્સિડન્ટ થયો છે. ત્યારે પોલીસ કમિશનરને કહીને આના યોગ્ય પગલાં લેવા બાબત અમે રજૂઆત કરી છે.
યોગ્ય પગલાં લેવાની વાત થઈ રહી છે. અંદર વાહન મૂકવામાં આવ્યું છે, વાહન પણ બતાવીશું અને વાહન ચાલક સાથે પણ વાત કરીશું. ભાઈ, એટલે આ એક્ટિવા કોની એક્ટિવા હતી?
अरे ये मैडम की है यार, इतना सब लफड़ा मत करो।
અને નહીં, કિસકી એક્ટિવા?
ये रॉन्ग साइड जा, ये वो रॉन्ग साइड आ रहा था, ये भाई साहब ने ले लिया उनको। ठीक है, अभी जो भी लग गया देख रहे अभी।
રોંગ સાઈડ ની સતત વણઝાર. તમે ક્યાંથી આવતા હતા એક્ટિવા?
મેં એમએસ કોલેજમાંથી આવતી હતી, ઘરે જતી હતી એક્ઝામ આપીને, અને ટ્રક સામેથી આવતી હતી તો એની ફૂલ સ્પીડ હતી, તો મેં સાઈડ પર લેવા ગઈ તો આવીને એને અથાડી દીધી સાઈડ પર લેતા લેતા. તો
સારું, તમને કોઈ ઈજા થઈ છે? ખાલી વાહન
મને કોઈ ઈજા નહીં થઈ, વાહનને ઈજા થઈ છે, મારો ફોન તૂટી ગયો છે.
જોઈ શકો છો, બેનનો ફોન પણ અહીંયા તૂટી ગયો છે અને એમની જે વાહનને પણ નુકસાન થયું છે. વાહન બતાવવાની કોશિશ કરીશું. જોઈ શકો છો
अरे अंदर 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 नहीं, नहीं आएगा अंदर।
આ વાહન,
गेट बंद कर, नहीं चलेगा, नहीं आएगा
આ વાહન બતાવવાનું છે.
नहीं, नहीं अंदर नहीं। आप उनको बाहर निकालो। नहीं नहीं, ऑफिस में नहीं, LNT office में नहीं होगा अंदर।
જોઈ શકો છો,
आप बाहर आओ, ऑफिस में नहीं कर। आप इसको बाहर निकाल दीजिए।
એક
आप इसको बाहर, अंदर जो लेके आए उनसे बात करिए, आप उनको बाहर कर दीजिए।
અંદર કોણ વાહન,
नहीं आएगा। आप जो वो लेके आए उनसे बात करिए, उनसे करिए।
અંદર
मैं मना करा उनसे, वो लाए उनसे बात करिए उधर जाके, उधर जाके। अंदर।
જોઈ શકો છો, આ વાહન જોઈ શકો છો જેનો અકસ્માત થયો છે અને આ અકસ્માત થતા વાહનની જે ચીજ, સાહેબ,
તો હજુ આવ્યા છે.
પોલીસ પણ છે, કામગીરી પણ થઈ રહી છે. કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર જે પંડ્યા બ્રિજ તરફ જે રસ્તો જઈ રહ્યો છે, રોંગ સાઈડે એક નહીં ત્રણ ત્રણ જે ટ્રકો જઈ રહી હતી, એક્ટિવા ચાલક તેની સાથે અથડાતા એક્ટિવાને ખૂબ નુકસાન થયું છે, ફોનને નુકસાન થયું છે. વિપક્ષ નેતા અમીબેન રાવતે સ્પષ્ટતા કરી છે કે આ રોડ ઉપર વાહનોની વણઝાર જે રોંગ સાઈડ જઈ રહી છે અને તેની ઉપર જે ટ્રાફિક પોલીસની કામગીરી અહીંયા ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમની બેદરકારીને કારણે અકસ્માત અહીંયા સર્જાઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.